માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે રોનાલ્ટ કંપનીની Triber ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચવાની છે. ટોપ મોડલ ગાડી છે, ફૂલ જવાબદારી સાથે જ ગાડી વેચી દેવાની છે. ન્યૂ કન્ડિશનમાં ગાડી, બે હજાર બાવીસને દસમા મહિનાના મોડલની ગાડી, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Triber વેચી દેવાની છે. ન્યૂ કન્ડિશન top મોડલ ગાડી છે, આરએક્સ ઝેડ top મોડલ ગાડી છે. Ranaut Triber ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેમજ બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. એકદમ ન્યૂ ગાડી છે, એકદમ ન્યૂ કાર. અત્યાર સુધીમાં આ Triber ફક્ત આઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. કંપની રેકોર્ડ શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Ranaut Triber વેચી દેવાની છે. બે હજાર બાવીસનું મોડલ છે, વન ઓનર ગાડી છે, ઓટોમેટિક ટ્રાન્સમિશન જોવા મળે રહેશે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે, વીમો પણ ચાલુ જ છે. આઠ હજાર કિલોમીટર ચલાવેલી છે, શોરૂમ કન્ડિશનમાં જ ગાડી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા છે, તેમજ ઉપયોગમાં લીધેલું નથી. સ્પેરવ્હીલ નોન ઉપયોગમાં કરેલ છે, નોન યુઝડ સ્પેરવ્હીલ જોવા મળી રહેશે. સ્પેરવ્હીલને ઉપયોગમાં લીધેલ નથી. સ્ટાર્ટ જોવા મળી રહેશે, પુશ બટન ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે આ Triber ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. એલો વ્હીલ્સ જોવા મળી રહેશે, તેમજ પ્રોજેક્ટર લાઇટ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચી દેવાની છે. Ranaut Triber સાચવેલી ગાડી જોવા મળે, ન્યૂ કન્ડિશન શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આર કે કાર્સમાં વલસાડ, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીની કિંમત ફોન પર થઈ જશે. સાવ ઓછું ડાઉન પેમેન્ટ ભરીને તમે ગાડી લઈ શકો છો. અને તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન કરી આપશે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.